નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજ રોજ ધનસુરા ગામની અંદર ગણપતિ દાદાને 10 દિવસ સ્થાપના કરી આજે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેની અંદર ધનસુરા ગામમાં આવેલ કેશવ કોમ્પ્લેક્સ, સ્વામિનારાયણ સોસાયટી, દરબારનગર એટલે કે ટેકરા વિસ્તાર, ઠાકોરવાસ તથા ગુંદાવાળી ફળી, અંતેસરા, જનતાનગર તથા શિવમ સોસાયટીમાંથી ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને ધનસુરા ગ્રામ પંચાયત દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ક્રેન બોલાવી ફક્ત 2થી 4 જ માણસો લઈ જઈ વિસર્જન કરવામાં આવે અને કોઈ જાનમાલનું નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અને ધનસુરા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ જવાનો પણ મૂકવામાં આવ્યા હતા અને વરઘોડા વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.